ચોટીલા ખાટડી ગામની સીમમાં એસએમસી ટીમે રેડ કરી. 31stને લઈને બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. દેશી દારૂ સાથે બે શખ્સોને ઝડપીને કરી કાર્યવાહી. દેશી દારૂની મિની ફેક્ટરી પોલીસે ઝડપીને કર્યો પર્દાફાશ. 3.50 લાખનો મતબર મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ઝડપાયેલ દારૂ સહિત બંને શખ્સો વિરુદ્ધ નાની મોલડી પોલીસ સ્ટેશને નોંધાઈ ફરિયાદ. Story report by Vikramsinh Jadeja.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.